Patan શહેરના બગવાડા દરવાજા ખાતે હાથ ઉપર કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને બગવાડા દરવાજા ખાતેથી પાટણ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા. બોટાદ જિલ્લાના ખેડૂતો દ્વારા પોતાના હકો માટે જે લડાઈ લડી રહ્યા હતા તેમાં આપણા પ્રદેશ નેતા રાજુભાઈ કરપડાની સાથે તમામ પ્રદેશના હોદ્દેદારોએ ખેડૂતોને સમર્થન આપ્યું હતું. તેના ભાગરૂપે ખેડૂત મહાસંમેલનનું આયોજન કરેલું હતું. તે આ ભાજપ સરકારને ગમ્યું નહીં અને ખેડૂતોના અને રાજુભાઈના અવાજને અને ખેડૂતોના આંદોલનને કચડી નાખવા હળદર ગામમાં શાંતિપૂર્ણ સભા ચાલી રહી હતી ત્યારે ભાજપના ઇશારે પોલીસે ચારે બાજુથી ઘેરાવો કરી આ આંદોલનને કચડવાનો પ્રયત્ન કર્યો હતો. તેમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયેલું. ત્યારબાદ ગામના લોકો અને ખેડૂતોને ઘરમાંથી કાઢીને મારેલા. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે સૌ હોદ્દેદારોએ મોટી સંખ્યામાં હાજર રહી હાથ ઉપર કાળી પટ્ટી બાંધીને કાળો દિવસ ઉજવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હોદ્દેદારોએ હાજર રહી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ખેડૂતોને સમર્થન આપવામાં આવ્યું હતું. આ તકે આપ પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, પાટણ વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી, સહપ્રભારી જગદીશભાઈ પરમાર, પાટણ શહેર પ્રમુખ ઉત્તમભાઈ ડોડિયા, પાટણ જિલ્લા ખજાનચી મનુભાઈ ઠક્કર, પાટણ જિલ્લા એસસી સેલ પ્રમુખ દિલીપભાઈ સોલંકી, પાટણ તાલુકા પ્રમુખ નિકેશભાઈ ઠાકોર, વામૈયા જિલ્લા પંચાયત ઇન્ચાર્જ ભુરાભાઈ દેસાઈ, પ્રવક્તા લક્ષ્મણભાઈ રબારી, પાટણ શહેર સહપ્રભારી નિર્મળભાઈ સોલંકી સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.